Gir Somnath Veraval ખાતે ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પાંચસોથી વધારે બહેનોએ હોમકેર આસિસ્ટન્ટ કોર્સની તાલીમ લીધી હતી. ગીર સોમનાથ વેરાવળ ખાતે સુત્રાપાડા રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજય બારડની હાજરીમાં સુત્રાપાડા પોલીસ સ્ટેશન તેમજ સુત્રાપાડા વિવેકાનંદ વિનય મંદિર કન્યા શાળા તેમજ સાગર મચ્છી ફેક્ટરીમાં બહેનોને આરોગ્ય અને કલ્યાણ વિભાગ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના માધ્યમથી પાંચસો કરતાં વધારે બહેનોને હોમકેર આસિસ્ટન્ટ કોર્સ તાલીમ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો તથા બહેનોએ ભાગ લીધો હતો. આ તાલીમમાં ગુજરાત રાજ્ય શાખાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના ડાયરેક્ટર તુષાર ઠક્કર તેમજ ડીપી સુપરવાઇઝર પ્રતિક કોસ્ટી દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
Society Sutrapada Red Cross Indian Red Cross chairman. આજે અમે કુલ એક બે દિવસથી અમારા સુત્રાપાડામાં વિવિધ વિવિધ જગ્યા પર તાલીમ આપવામાં આવવામાં આવી છે કે સવારે મામલતદાર ઓફિસ, કોલેજ, સ્કૂલ, કન્યા શાળા, એવી રીતે પોલીસ સ્ટેશન, નગરપાલિકા, આ બે દિવસનું તાલીમ આપવામાં અમે ગુજરાત શાખા ઇન્ડિયન રેડક્રોસના અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા, એના માર્ગદર્શન દ્વારા કે આપણે માનવ જીવન કેમ બચે એવું, કે તરત એકસો આઠ ન આવે એના સમયમાં દસ મિનિટમાં કેવી રીતે આપણે બચાવી શકીએ એવી તાલીમ, સીપીઆર તાલીમ, પછી ફાયરનું, એવું બધી અમે અલગ અલગ તાલીમો અપાવવામાં. અમે સુત્રાપાડા સવારે કોલેજે, કુમાર શાળામાં અને ઇન્ડિયન કોલેજે, મામલતદાર ઓફિસ, વેરાવળ ફિશિસ કોલેજ, ફિશિસ કંપની, મચ્છીની જે કંપનીમાં બહેનો કામ કરે છે, ના ગમે ત્યારે કોઈને એટેક આવે છે, એનો જીવ કેવી રીતે બચે, એકસો આઠ આવે ત્યાં સુધી સીપીઆર તાલીમ આપવાનું પણ અમે કંપનીમાં પણ અલગ અલગ કંપનીમાં પણ જઈને એવું પણ પ્રોગ્રામ અમે કર્યો છે.
આપે છે.
અમારે આગળ પણ એવી આફત આવી હતી આજથી પાંચ છ મહિના પહેલાં, જ્યારે આપણે વરસાદ સુત્રાપાડામાં પચીસ છવ્વીસ ઇંચ પડ્યો હતો, ઘર ઘરમાં પાણી પડ્યું હતું. અમે રેડક્રોસ તરફથી ઘરે ઘરે જઈ અડધે અમે કમર સુધી ઉપર પાણી હતું, Food પેકેટની સુવિધા કરી. પછી અમારા ઇન્ડિયન રેડક્રોસ અજયભાઈ પટેલ દ્વારા, પટેલ શ્રી ચેરમેન શ્રી દ્વારા અમને કીટ વિતરણ કરવામાં આવ્યું કે કિચન કીટ, ફાનસ, પછી હાઇજીન કીટ, પછી ધાબળા, એવી રીતે અલગ અલગ ચાલીસ બે હજાર પરિવારની કીટ વિતરણ અમે કરવામાં આવ્યું.
દિલીપ બારડ, મહામંત્રી, ગીર સોમનાથ જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજે રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબ દ્વારા તેમના ખાસ વિઝનથી ગુજરાત રાજ્યમાં તમામ સંસ્થાઓમાં ફાયર સેફ્ટીની જે તાલીમનું આયોજન થયું છે, તેમાં સુત્રાપાડા તાલુકા રેડ ક્રોસ સોસાયટી દ્વારા શ્રી અજયભાઈ બારડના નેતૃત્વમાં આજે કુલ છ જગ્યાએ આવા ટ્રેનિંગ કેમ્પો યોજાઈ રહ્યા છે. તેમજ રેડ ક્રોસ સોસાયટી દ્વારા જુદી જુદી સેવાની પ્રવૃત્તિ અજયભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં પૂરજોશથી ચાલુ છે, તે ખાસ અભિનંદનને પાત્ર છે. અને લોકોને પણ હું વિનંતી કરું કે રેડ ક્રોસના આવા જે કાર્યક્રમો, જે ટ્રેનિંગના, કારણ કે ખૂબ અગત્યનો કાર્યક્રમ હોય, ફાયર સેફ્ટીમાં લોકોએ શું કરવું, કઈ રીતે કરવું, એ બધી વ્યવસ્થા અને તાલીમ અહીંયા આપવામાં આવે છે. તો આવી ટ્રેનિંગનો જેમ બને એમ વધારેમાં વધારે લાભ લે તેવી લોકોને પણ વિનંતી કરું છું. અત્યાર સુધી રેડ ક્રોસ સોસાયટીમાં કુલ રાજ્ય શાખામાં તેત્રીસ હજાર વોલેન્ટિયર સ્વયંસેવકોની નોંધણી થઈ ચૂકી છે. તે પૈકી દસ હજાર સ્વયંસેવકો વોલન્ટિયરો સુત્રાપાડા તાલુકા શાખામાંથી જે નોંધાયેલા છે. તેવી જ રીતે હજી પણ લોકો આમાં વોલન્ટિયર તરીકે જોડાય અને આવી તાલીમોનું આયોજનમાં તમામ વોલન્ટિયરો ભાગ લે, કારણ કે વોલન્ટિયર જ્યારે આપાતની સ્થિતિ આવશે ત્યારે આ ખૂબ જ કામગીરીવાળી વસ્તુ રહેશે. તો સૌને વિનંતી કે હજી આ આવી જે તાલીમોનો લાભ લે.
Arvind Sodha, Divyang News, Gir Somnath.